Rajkot-Bhavnagar હાઈવે પર રોડના કામમાં રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ તાલુકા પ્રમુખે રોડના કામમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યો. કોંગ્રેસ નેતા નિશિત ખૂંટના ગંભીર સવાલ. રોડનું ખાતમુહૂર્ત કર્યું છતાં કામ ચાલુ કેમ થતું નથી? હાઈવે પર માત્ર કપચી નાખી ખાડા પુરાય છે. કપચીવાળા રોડથી અકસ્માત થઈ રહ્યા હોવાના વાત પણ કરી છે. રાજકોટની આ સ્થિતિ છે. રાજકોટમાં રોડ રસ્તાના કામો થઈ રહ્યા છે, પરંતુ તે છતાં પણ અકસ્માતોની સંખ્યા વધી રહી છે, કારણ કે રોડના કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે.
થોડા દિવસ પહેલા રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજકોટ ભાવનગર હાઈવેને લઈને ચક્કાજામ કરવામાં આવેલ હતું, ત્યારે રાજકોટ તાલુકા પંચાયતના સદસ્ય ચેતનભાઈ પાણ દ્વારા એવું કહેવામાં આવેલું હતું કે રોડનું ખાતમુહૂર્ત થઈ ગયું છે અને સાંસદ પરસોત્તમ રૂપાલા સાહેબ દ્વારા કરવામાં આવેલું હતું. તો અને વરસાદ જ્યારે રહી જશે, ચોમાસું પતી જશે એટલે રોડનું કામ ચાલુ થઈ જશે. તો હવે હું આજે અત્યારે હાલમાં આપ જોઈ શકો છો રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ઊભો છું અને આ જોવો ડામર કામ ચાલુ થઈ ગયું છે. આ જોવો, અને આ આ ડામર કામ ચાલુ થયું છે કે આ ભાજપનો ભ્રષ્ટાચાર છે કે આવી જ રીતે રોડા નાખીને ખાડા પૂરવાના છે. મારે વિનંતી છે ભાજપ સરકારને કે આવા રોડા નથી નાખવા, સરકારને આ બંધ કરો તમારી માયા લીલા. આજે આ ખાડાને કારણે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર અસંખ્ય એક્સિડન્ટમાં વધારો થયો છે, તો આ રોડા બંધ કરો અને જે તમે રોડનું ખાતમુહૂર્ત કર્યું છે એ રોડ ક્યારે ચાલુ થાય છે એ અમારી નમ્ર વિનંતી છે.